હું શોએબ ફારૂકભાઈ વડગામા, સાબરીન રેસ્ટોરન્ટ, ગાંધી ચોક મારી બ્રાન્ચ છે. કાલે સાંજે રાત્રે સાડા અગિયાર વાગે એક બે પોલીસવાળા આવેલા હતા અને તે એમ કહે છે કે જમવું છે મારે. તો મેં એ લોકોને કીધું, સાહેબ બેસો. તો બેસા એ લોકોને, તે લોકોએ અહીંયા જ ડ્રિંક કરવાનું ચાલુ કરી દીધું. તો મેં એ લોકોને વેટર સાથે કેવડાવ્યું કે સાહેબ, અહીંયા આવી મનાઈ છે, અહીંયા નો સ્મોકિંગ લખેલું છે, અહીંયા અમારે બધા ફેમિલી રેસ્ટોરન્ટ છે, અહીંયા આ રીતનું નથી ચાલતું. તો સાહેબ તો કે આમ કેમ ને તું મને નથી ઓળખતો, હું અમરેલીનો પોલીસ છું ને આમ ને તેમ ને તારી આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ. તોય મેં એને જમાડી દીધું. મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ છે, જવા દ્યો ને ભાઈ, let go કરો. તો તે ત્યાં જ મારા ટેબલ ઉપર જ દારૂનો ગ્લાસ ભરેલો અને પીધેલો. પછી તે ઓર્ડર આવ્યો એ જમેલું. પછી તે જમીને મારા વેટરને મન ફાવે એમ ગાળો બાળો બોલી, મારા વેટરથી ગેરપ્રવૃત્તિ કરી અને પછી મારા વેટરે મને કીધેલું. તો મેં સાહેબ પાસે ગયો ને મેં સાહેબને કીધું, મેં કીધું સાહેબ રિક્વેસ્ટ કરું છું, તમે આ બધી વસ્તુ અહીંયા રહેવા દો. તો સાહેબ મને એમ કહે છે કે તારી માને ને બેનને ને આમ તેમને, તું મને ઓળખતો નથી, હું આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ને. તો પછી એ અરસાના અંદર અમે કીધું કાંઈ વાંધો નહીં. અમે કંટ્રોલ રૂમમાં ફોન કરેલો. કંટ્રોલ રૂમમાં ફોન કરેલો એટલે કંટ્રોલ રૂમની વીસ પચીસ મિનિટે ગાડી આવેલી. પછી અમે બી ડિવિઝને ગયા ત્યાંથી રેસ્ટોરન્ટની અંદર, ત્યાંથી અમે અરજી લખેલી છે, બી ડિવિઝનના અંદર અરજી આપેલી છે સાહેબને. પછી હું આઈજી ઓફિસે ગયેલો. આઈજી ઓફિસે જઈને મેં ત્યાં પણ અરજી કરી છે ને મારું એમ કહેવાનું છે આપ શ્રી સાહેબને કે સાહેબ, આ તો બહારના લોકો દારૂ પી છે, પણ આ તો સ્ટાફ ન થઈને આ રીતના પરિવર્તન કરે છે, તો અમારે કેના પાસે જવું? શું થવું જોઈએ સાહેબ?